Family, કેમ છો બધા? મજામાં? બધાને સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. તો આજ જો આપણે ઘેર છીએ અને આજ આપણે નિવેદ જવા જવાનું છે. મમ્મીએ નિવેદ બનાવી નાખ્યું છે ને આપણે નિવેદ જવા જવાનું છે, માછરમ જવાનું છે. તો ઋષિકભાઈને અમારે બેને જવાનું છે. અને એને ફોન કરો એટલે આવે, પછી અમે બે ભાઈ નીકળીએ. પૂગી ગયા છે નિવેદ જવા વાળા. નિવેદ જવાડી લે આડી અમારા સુરાપુરા દાદા. તો અમે લાખા બાપા આવી ગયા, નિવેદ જવા દીધા હે. ઋષિકભાઈ જો મોબાઈલમાં જોઈ છે, અમે તો નિવેદ જવા દીધા. અમારા લાખા બાપા, અમારા સુરાપુરા દાદાનું મંદિર છે. નિવેદ જવા દીધા ને હવે અમે અડી ઘડીક રહીને હવે ઘેર જવાના છે. અને સચિનની ઘેરે હજી કથા છે તો ત્યાં જવાનું છે, કોડીનાર સામાન લેવા જવાનું છે. તો હવે અમે હાલો ઘડીક રહીને નીકળીએ. જવું ને હવે? હા હાલો, તો હવે અમે નીકળીએ. ફેમિલી, સચિનની ઘરે કથા હતી, તેનો થોડોક સામાન કોડીનારથી લેવાનો હતો તો લઈને વહી આવ્યા છે. અને હવે લાગી છે બહુ જ ભૂખ, તો આપણે જમી લઈએ. જમવામાં શું છે જોઈ લઈએ. જમવામાં રોટલી ને અડદની દાળ છે, નિવેદ છે આનું, એવું બધું જમવાનું છે. તો હવે જમી લઈએ, પછી સચિનની ઘેર જાય પાછા. એની ઘેર કથા છે ત્રણ ચાર વાગે, એટલે જાય.
તો સચિન ઘર પૂગી ગયા છે ને જો અહીંયા બને છે પ્રસાદ. એમ કથા ક્યારની ચાલુ થઈ ગઈ અને હવે પ્રસાદ બને છે.
પ્રસાદી વગેરે ક્યાં જે ઓલો ક્યાં
અને આ બધા મહેમાન બેઠા છે.
તો નીકળે છે દર ઓલામાંથી, ઘરમાંથી.
એનો નહીં વીડિયો તો કોઈ.
ઉતારી જ લઈને આગળ.
તો સચિનની ઘરે થઈ ગઈ કથા પૂરી અને અમે આવી ગયા છે હવે ઘરે. ભાઈ, આજનો વીડિયો આવી બધી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.